હેલો ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આજે અમે ઢાબા પર આવી ગયા છે અને આ મકર સંક્રાંતિનો કચરો ખૂબ જ પડ્યો છે. તમે જોઈ શકો છો, જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ કચરો ખૂબ જ પડ્યો છે. અહીં અહીં પણ કચરો છે પડ્યો. આ સવાર સવારમાં બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો ચાલો હવે આજના બ્લોગમાં આપણે મળીએ આગળ. વિડીયોમાં બની રહો.
કપડાં ધોઈને સુકાવા નાખી દીધા છે ફ્રેન્ડ્સ. સવાર સવારમાં કપડાં પણ ધોઈ નાખ્યા છે, તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, આજનો વ્લોગ પૂરો જોજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ગાઈસ, અહીંયા વાસણ પડી ગયા છે, હજુ વાસણ માંજવાના મારે બાકી છે. અને સવાર સવારમાં તો કુકર મૂકી દીધું છે, ટામેટાં બાફવા મૂકી દીધા છે સૂપ બનાવવા માટે. ફ્લાવરનું શાક બનાવવાનું છે, ફ્લાવર કાઢ્યું છે. હેલો ગાઈસ, આજે બનાવી દીધું છે ફ્લાવરનું શાક, ટામેટાનું સૂપ, રોટલા અને ભાત. તો આજે બપોરનું જમવાનુંમાં બનાવી દીધું છે. થોડા આપણે ધાણા એડ કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, આ મૂળા છે અને આ પાણીચું અઠાણું છે. તમે શું કહો છો, કોમેન્ટ કરજો. હવે આપણે કટિંગની તૈયારી કરી લઈએ. તો મારે બ્લાઉઝ કટિંગ કરવાની છે, તો કરી લઈએ આપણે.
તો ફ્રેન્ડ્સ, એક બ્લાઉઝ સિવાઈ ગઈ છે અને એક બાકી છે, તો આ સિવાઈ ગઈ છે અને હવે આ એક સીવતી છું. તો ફ્રેન્ડ્સ, વિડીયોમાં આગળ બની રહો. હવે આ કપડાની ઘડીને વાવવાનું છે તે થોડું કરી. હવે કપડાની ઘડી સુકાઈ ગયા છે કપડાં, તો કપડાની ઘડી વારી લઈએ ફ્રેન્ડ્સ. તો હવે આ કપડાની ઘડી બધી વળી ગઈ છે અને આપણે એની જગ્યા પર કપડાં મૂકી દઈએ હવે.
એના ઊભી નહીં આવવામાં આવ્યા જ પણ.
તો હવે આપણે કચરો વાળી નાખીએ. સાંજ પડી ગઈ છે અને કચરો વાળવાની તૈયારી કરી દીધી છે. બધું પડ્યું છે તે, તો કચરો વાળી લઈએ હવે.
તો ફ્રેન્ડ્સ, હવે કચરા પણ વાળી કાઢીએ છે અને હવે આપણે તૈયારી કરીશું સાંજની રસોઈની. તો ફ્રેન્ડ્સ, ભેગી દાળ બનાવી દીધી છે અને રોટલા છે રહ્યા. હવે હું તમને બતાવી દઉં છું, આ કઢી છે, પાપડ ફ્રાય છે. તો ગાઈસ, આજનો વ્લોગ ગમ્યો હોય તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે પછી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. તો ફ્રેન્ડ્સ, આ મારું રોજનું રૂટીન છે. તો હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.